સ્માર્ટ વોચમાં A1 મોબાઈલમાં ની બધે.
એમ.
આવડ છે.
ગાર્ડનમાં રમવા ભાઈ નવો નવો પ્રયાસ કરે જ બેઠા બેઠા. હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો આજે અમારી હારે રાજુ ભાઈ છે. રાજુ ભાઈ ગામડેથી સુરત આવ્યા છે, તો રાજુભાઈને આપણે ફરવા ક્યાંક લઈ જવાના છીએ.
તો કેમ છો બધા મિત્રો? જો મને કૌશિકભાઈ મળી ગયા છે, તો મારે કૌશિકભાઈને ફૂલ મોજ કરવાની છે. મને કે હાલો આપણે બે ક્યાંક રખડવા જવી. તો અમે અત્યારે હવે જઈશું રખડવા માટે સુરતની અંદર. આપણે તો નવા નવા છે સુરતની અંદર, આપણને તે ખબર ન હોય, કારણ કે કૌશિકભાઈ તો અહીંયા રહેલા માણસો છે, બરોબર. એટલે હવે આપણે સુરતની અંદર કેવું વાતાવરણ છે, કેવી મોજ છે, એ બધી મોજ આપણે માણવાની છે. તો તમે પણ આપણે હાલો મોજ કરવા. શું કેવું કૌશિકભાઈ?
બરાબર. હાલો તમને પણ અહીંયા બધે ફેરવવું સુરતની અંદર. તો હેલો મિત્રો, આપણે રાજુભાઈને લેક ગાર્ડનમાં લઈ આવ્યા છીએ. આ અમારી સાથે છે રાજુભાઈ. તો રાજુભાઈને આપણે લેક ગાર્ડનમાં બધે ફેરવવાના છે. શું કેવું રાજુભાઈ તમારે?
બરોબર છે.
હવે પછી રાજુભાઈ સારી બાજુ આટો મરાવી ગયા. સુરતમાં કેવો તડકો પડે છે નહીં?
તડકો બહુ છે, પવન એક નથી, તડકો વધારે છે. એ કરતા દેહમાં સારું પવન આવે.
દેહમાં પવન આવે એમ?
પવન આવે, તડકો તો ઠીક છે પણ પવન તો આવે જ એમ. હા, પવન નહીં પડી જશે મારા દીકરાનો. હાવ
ના ના, ઓલી બાજુ જોવો, નાળિયેરી ને બધા પાન ને એવું હલે છે. પવન તો ઓલી બાજુ આગળ હશે હો રાજુભાઈ.
ધીમો ધીમો છે, બહુ ખાસ નથી.
હે?
હા, ડીમ ડીમ છે.
તો વાડીએ કેવી ગરમી પડે?
અરે વાડીએ તો લૂ બહુ આવે, પવન ની હારે તડકો હોય ને
રાજુભાઈ એમ કે છે કે વાડીએ કે તડકો બહુ પડે ને લૂ ને એવું બધું બહુ પડે. હે રાજુભાઈ?
બહુ જ લૂ પડે. એની કરતા હે ને હા, આમ એક રીતે સારું ને એક રીતે મજા આવે અને એક રીતે મજા ન આવે એવું છે. પણ ટૂંકમાં તો હાલે ખરું એમ.
આમ સુરત કેવી મજા આવે તમને?
સુરત આપણે બે દી આવીએ એટલે આનંદ જ હોય, એમાં બીજું કાંઈ ન આવે.
રાજુભાઈ ફૂલ મોજમાં જ હોય સુરત આવી જાય ને એટલે નહીં?
ભૂકા કાઢી નાખવાનું. જો લેક ગાર્ડનમાં મસ્ત નજારો છે, તો થોડોક તડકો છે એટલે પબ્લિક નથી દેખાતું.
હા ના, ટાઢો પોર થઈ જશે ને એટલે બધા માણસો પછી ધીમે ધીમે આવે, કારણ કે 4 વાગે ને પછી થોડીક ગરમી ને લૂ થોડીક ઓછી થઈ જાય એવું છે.
એટલે એમણે બધા આવી જશે. તો મિત્રો તમે તો મને તો સરખી રીતે ઓળખો જ છો, પણ કૌશિકભાઈના વ્લોગ હવે તમે ડેલી જોઈજો, કારણ કે એના વ્લોગ પણ ખૂબ જ મસ્ત હોય છે અને તમને આનંદ જ આવે એવા વ્લોગ હોય છે. તો એને સપોર્ટ કરતા રહીજો, જેથી એની ચેનલ પણ આગળ હાલે. આપણી જ ચેનલ હાલે જ છે જોકે, પણ મને લાઈક કરવો જ છો, પણ કૌશિકભાઈને હવે તમે લાઈક કરો અને કાયમ માટે એના સબસ્ક્રાઈબ બની જાઓ અને એમની સાથે જોડાઈ જાઓ, એવી આપણે આશા છે. બીજું કાંઈ છે નહીં.
અને તમને અહીંયા સુરતનું બધું અમે બતાવી, કારણ કે બધા વ્લોગ અમે સુરતના બનાવી, કારણ કે તમે ગામડે હોય તો તમે સુરત આવતા હોય તો તમને ખબર પડે કે ભાઈ આપણે સુરત તો જાશું પણ હવે ફરશું કઈ કઈ જગ્યાએ, બરોબર ને રાજુભાઈ?
હમ હમ બરોબર છે.
એટલે આપણા બધા લોકેશનના વ્લોગ અંદર નાખેલા છે.
હાલ આમાં કરવા જઈ.
આમાં જવું છે તો રાજુ ભાઈને હવે આમાં બતાવી હિસકા ને એવું છે.
હા,
રાજુ ભાઈ આ બાજુ તો
આમાં યાર આનંદ કરવાનો યાર.
હે
સાયકલ આપો સાયકલ.
સાયકલ હાંકવાની છે તો કાંઈ નહીં, બેસી જાવ. હાલો તમને સાયકલ હકાવી બીજું. હે હા, એમાં બેસી જાવ.
આમાં કેમ આમ બેહો?
તો રાજુ ભાઈ થોડીક કસરત કરાવી દઈએ આપણે. ગામડેથી આવ્યા ને એટલે થોડુંક ઢીલ,
પગ બહુ દુખે જાય છે.
પગ બહુ દુખે છે.
હા, એટલે કસરત થોડી કરી લઈએ,
તો રાજુ ભાઈ થોડીક કસરત કરી લઈને તો પગ ને હાથ ને થોડુંક બધું ઢીલું પડી જાય નહીં?
મટી જાય.
તો લ્યો કરો તો ચાલુ.
આમ હોય કેમ હોય આને?
હા એમ કરો ને, એવું કાંઈક જ હોય.
આ ક્યાં હાલે છે?
હાલે હાલે હાલે.
ઓલી આમ બેહવાની છે, આમ ઊંધું છે શું આ?
હા હવે આ બાજુ ફિટ તો કર્યું છે, અહીંથી આમ ઊંચું કરવાનું છે. જો આ રીતે છે.
હા,
હે
આમ આમ હશે.
એમાં રાજુ ભાઈ નવો નવો પ્રયાસ કરે જ બેઠા બેઠા.
આ સામે કંઈક લાગ રાખવાનો હોય તો.
આવું કાંઈ છે અમારે અહીંયા સુરતમાં.
લઈને બેઠા કેમેરા.
150 રૂપિયા.
હવે ગાર્ડનમાં અમે નાના છોકરા આવી ગયા છે બધા રાજુભાઈના સબસ્ક્રાઈબ.
હા,
અને રાજુ ભાઈ જુઓ કસરત મળ્યા છે કરવા. આ રાજુભાઈના ટેણી છે ને બહુ વિડીયા જોવે છે.
હાલો મિત્રો, સાયકલ આંકવા હાલો.
જો આ મિત્ર છે ને રાજુભાઈનો મોટો ફેન છે. આ બધા ક્રિકેટ રમતા હતા ને,
હાલો તમે ક્રિકેટ રમવા.
આ જો એમ કે છે હાલો ક્રિકેટ રમવા.
આ ઊંધી હાલે છે, આમ નહીં, આપણે આમ હાંકવાનું.
રાજુભાઈની બાજુમાં એનો સબસ્ક્રાઈબ આવ્યો છે, એની એક ચેનલ ચાલુ છે. કઈ ચેનલ ચાલુ છે?
કિશન 1204.
તો કિશનભાઈને સપોર્ટ કરજો મિત્રો. કિશન 1204 એમ ને?
વધારી દેજે થોડાક. હા
હા, એવું
હે રાજુભાઈનું તો
પ્યોર કોળી ભાવનગર.
એવું ભાવનગરના કોલ.
પત્તું હાલી ગયું છે. જ્યાં જોવો ત્યાં રાજુ ભાઈ રાજુ ભાઈ થાય છે સુરતમાં હો.
હાલો,
હા
વોટ્સઅપમાં સ્ક્રીનશોટ કર્યો.
તો રાજુભાઈને આપણે આ ગાર્ડનમાં થોડીક બધી કસરત કરાવી છે.
હા, તો મોકલી દો ને ભાઈ
હાથ ને પગ ને બધું જામ થઈ ગયું, હવે ઢીલું થઈ જાય બધું, વાંધો નહીં આવે, કસરત કરે છે ને એટલે.
સ્ક્રીનશોટ. સ્ક્રીનશોટ એમ હું મારી આઈડી
ને આ ગાર્ડનમાં જો આવી કંઈક જગ્યા છે અહીંયા બધી અલગ અલગ.
આ છે ને ઓલા વગર ફોટા મૂકે.
ઓલા બ્લોગ વગર આમાં આ ફ્રી આવે, આમાં ઓલું ફ્રી આવે સ્માર્ટ વોચમાં,
એમ.
હા હા શું તારું?
ઓલા A1 મોબાઈલમાં ની બધે જાય.
મેં એક એવો વિડીયો જોયો તો આમાં
હવે નાના છોકરા રાજુભાઈની જ નકરી વાતો કરે છે.
હાલો,
શું કેવું તમારું?
હા મોલ.
રાજુભાઈ વિડીયો જોવાની મજા આવે ને?
હા.
હા મજા આવે.
હવે આ રાજુભાઈના બધા ફેન છે.
અમે પણ જોવી અને તમે પણ જોવો.
હા,
અરે
નો કરે.
છોકરાઓની બધે બે દડે ની રમે છે. તો રાજુભાઈ કહે કે હાલો કે એ બાજુ જાય, કે છોકરા રમે ને એ બાજુ, કે મારે રમવું છે. મેં કીધું તો હાલો તો આપણે જઈએ છોકરા પાસે, જો તમને રાજુભાઈને રમાડતા હોય તો.
હા ધીમે ધીમે
હે રાજુભાઈ બે દડો લઈ લીધો છે.
ઓલું ઓલું
તમે ચાલુ કરતા રહેજો. ધીમે નાખીએ.
રાજુ ભાઈ હવે મળ્યા છે અહીંયા ગાર્ડનમાં રમવા.
આવા દે.
જોયું,
વલટે વલટે.
સામે છે એ બોલર છે ને રાજુ ભાઈ અહીંયા રમે છે.
એમે કોની આવો નાખો, હાલો દડો. ઓજે ઓજે.
તમે મને તોડી નાખશો. બસ
આ તો સિક્સ કહેવાય એને.
આ તો જે ટોપ કર્યું કહેવાય. આ જે ટોપ કર્યું કહેવાય.
રાજુ ભાઈ બોલિંગ કરે છે, પણ મારી પાસે આવવા દીધો રાજુ ભાઈ દડો.
બોડી બોલિંગ કરે બુમરાહ જેવો, બુમરાહ જેવો બોલ કરે. મને લીધો ને પાછો એમાં
તને લીધો જ ને. આ રહ્યો આ મોટો ખેલાડી છો,
બેટ્સમેન.
આ મોટો ખેલાડી છે.
બળી જા. આવો છે.
જોયું,
ના, હજી અમારી એક જ દડો રમવું.
રાજુ ભાઈ દડા ફેંકે છે ને હું ઊભો ઊભો બધાનો વ્લોગ ઉતારું છું.
એ મારી દાસી જોયું કેમ છે?
આની દાસે
રાજુ ભાઈ પછી મારે રમવાનું છે હો,
ચાલો આવી જાઓ,
આવતા જ રહેજો.
રમાડશો ને તો વાંધો નહીં, રમાડો તો.
રમાડવાના જો ને યાર. મને જો આ બધા છોકરા એથન રમાડ્યો એટલે
કે બધા છોકરા રમાડે છે રાજુ ભાઈ, તો મારો વારો આવશે તો ખરી જ નહીં.
એક એક જ હોય, આટલો બધો દડો ન મારવાનો.
હા, ચાલો.
આ મોટો આ કોહલી છે નહીં, કોહલી છો ને તું?
એમ એસ ધોની.
MS Dhoni છો. આ ગાર્ડનમાં MS Dhoni રમવા આવ્યો છે એટલે ભૂકા મારી દીધા છે રનના. તો હવે તમને ગાર્ડન થોડુંક બતાવું કે અહીંયા ગાર્ડનમાં આવી કંઈક જગ્યા છે ને બધા લોકો અહીંયા બેહવા આવતા હોય. ટાઢો પોર થઈ ગયો છે એટલે તડકો થોડોક ઓછો લાગે, એટલે બધા લોકો અહીંયા બેહવા આવી ગયા છે અત્યારે. અને રાજુ ભાઈ ને અમે ક્રિકેટ રમીએ છીએ નાના છોકરા વારે, તો થોડીક મોજ લઈએ અમે.
બઢિયા. હાલો હાલો.
ગારામાં જ જાય દડો, ગારામાં જાય મિત્રો, બગડેલો.
આવડ છે.
હવે રાજુ ભાઈ રમે છે ને મારો દડા ફેંકવાનો વારો છે.
હાલે, આવડ છે. એ કેચ. હાલો, બીજા પ્લેયર ની વારી આવી છે. કેચ છે. એ કેચ. આવડ છે.
મેં તો આને આવતા એટલે આ બધા કેમેરા મૂક્યા ને એ બરોબર છે. મારા બેટા આ તો ઘર જતા હતા, ઓલા 5 મિનિટ ઉભા રહેતા, ઓલા આમ કરે ઓલા આમ કરે, રહેવા ન થાય. 5 મિનિટમાં ફેર ન પડે, થોડું અડધો કલાક હલવા જતા ખાલી હીરાબાદ તમે જાઓ
અહીંથી આ અંકો આ રોડ ઉપર વળી ને ઓલે પણ સો આવે હું સો ઓલા પુલે પહોંચી
હા હા ત્યાં હા હા, એક મિની બજાર આવ્યું ચાર રસ્તે, એક અંકુર ચાર રસ્તે આવ્યું, એક રામનગર ચાર આવ્યું.
હજી એક ત્યાં ઓલે છોકરી બે રામનગર ઓલે પણ ત્યાર પછી ઓલે પણ વળી પકડ ફૂલો તો આવી ગયો.
હા હા હા, ફૂલ આવે અને ત્રણ ના ફૂટ આવી જાય સીધા. એટલે મને ખબર નથી પડતી, હાલો ખાલી છે જવા દે, ઉભા નથી થતા, તને હલવાઈ જાય.
હા, હજી તો ખબર નહીં હાલી ગાડી
હજી તેત્રીસ આવે કેટલો લોકોમાં હું તો 33 પડાવે છે. ઓલા વેવાય આવે તો પડ્યા, મેં તો જોઈજો, લાલ લાઈટ હોય તો ઉભા રહેજો, લીલી હોય તો ચાલુ કરજો. એ તો મને એમાં કઈ ખબર ન પડે, હું ખાલી હોય એટલે આવવા દઉં, એટલે ભરી ગયો ખબર.
અને રામનગર છે એ પોઈન્ટ હોવા જ ન જોઈએ.
ના તો ન હોવા જોઈએ, પણ એ જરૂર છે પાછું હીરા.
આ અંકુર ચોકડી
કેચ મૂક્યો.
તો હું ને રાજુ ભાઈ હવે ઘર બાજુ નીકળી ગયા છીએ. કેવી મજા આવી રાજુ ભાઈ તમને?
ફૂલ આનંદ આવ્યો, ફૂલ મજા આવી. તમે આવો અમારી સાથે ક્યારેક ફરવા, મુલાકાત કરો, આનંદ આવશે.
રાજુભાઈને ફૂલ મોજ આવી ગઈ છે ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો અમે ને રાજુ ભાઈ બે અહીંયા ફોટા બોટા પાડ્યા ને છોકરા ક્રિકેટ ને એવું બધું રમ્યા. તો મને રાજુભાઈને મજા આવી ગઈ છે. તો રાજુભાઈને અમારે કોલિંગ છે ચાલુ.
તો જો અહીંયા ગાડીઓની લાઈન લાગી ગઈ છે, એટલો બધા માણસો અહીંયા આવ્યા છે ગાર્ડનની અંદર. જો રાજુ ભાઈ હવે ગાર્ડનમાં આટો મારી મારીને હવે થાકી ગયા છે અને હું રાજુ ભાઈ હવે ઘરે બે ભાગી છું. આ વ્લોગ તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.